નમસ્કાર મિત્રો, ખૂબ જ દુઃખ સાથે સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ફરીથી આ વિડીયો બનાવીને હું તમને ડિમોટિવેટ કરવા નથી માગતો, પરંતુ તમને બે હાથ જોડીને વિનંતી કરવા માગું છું કે પ્લીઝ આજના આ વિડીયોની અંદર હું તમને જે પણ માહિતી આપું એ તમે ખાસ સાંભળી અને અમલમાં મૂકજો, કારણ કે પોલીસ બનવા કરતાં જિંદગી વધારે કિંમતી છે. પોલીસ એક તમારું સપનું હોઈ શકે છે એ વાત બરાબર છે, પરંતુ જિંદગીની કિંમત એ અમૂલ્ય છે. તો આજના આ વિડીયોની અંદર હું તમને કેટલીક વિનંતી કરવા માગું છું, તમે એને ખાસ સાંભળજો અને તેનો ચોક્કસ અમલ કરશો એવી જે છે એ હું વિનંતી કરું છું. તો તમે જોઈ શકો છો, પોલીસ ભરતીને લઈને દુઃખદ સમાચાર, સુરત બાદ હવે જૂનાગઢના યુવકનું પણ હાર્ટ એટેકથી મોત ગ્રાઉન્ડ પછી. એટલે કે પોલીસ ભરતીની શારીરિક કસોટી આપ્યા બાદ આપણે મેં તમને કાલે ન્યૂઝ આપ્યા હતા કે પોલીસ ભરતીની શારીરિક કસોટી આપતી વખતે સુરતની અંદર એક યુવકનું હાર્ટ એટેકથી મોત થઈ ગયું હતું. જે બારમો રાઉન્ડ હતો ત્યારે એ યુવક મેદાન પર જ ઢળી પડ્યો હતો અને ત્યાં એનું જે છે એ મોત થઈ ગયું હતું. એના પછી આ સમાચાર જે છે એ આવી રહ્યા છે એ છે જૂનાગઢથી શારીરિક કસોટી આપ્યા પછી આ યુવકને હાર્ટ એટેક આવી ગયો અને એનું જે છે એ ડેથ થઈ ગયું. તો આજનો જે આ વિડીયો છે એ તમને હું ખૂબ જ રીતે સમજાવવા માગું છું કે તમારે શારીરિક કસોટીની અંદર જો પૂરેપૂરી તૈયારી ના થઈ હોય તો તમારે જે છે એ શારીરિક કસોટી બિલકુલ આપવી ના જોઈએ. પહેલાં આપણે જે આ ન્યૂઝ છે એ જોઈ લઈએ અને એના પછી હું તમને કેટલીક વિનંતી જે છે એ કરવા માગું છું. તો તમે જોઈ શકો છો, જૂનાગઢમાં બત્રીસ વર્ષીય યુવકનું મોત, પીએસઆઈ ભરતીની પરીક્ષા બાદ આવ્યો હાર્ટ એટેક. તો અહીંયા બત્રીસ વર્ષનું, કાલે આપણે સુરતની ઘટના જોઈ હતી, પીએસઆઈની ભરતીની પરીક્ષા બાદ આવ્યો હાર્ટ એટેક. તો તમે જોઈ શકો છો, રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી હાર્ટ એટેકના કિસ્સાઓ વધતા જાય છે. એમાં પણ ખાસ કરીને નાની ઉંમરના યુવાનોમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. બુધવારે સુરત વાવમાં પોલીસ ભરતીની શારીરિક કસોટી દરમિયાન પાંચ કિલોમીટરની દોડ લગાવી રહેલા યુવકને હાર્ટ એટેકના લીધે મોત નીપજ્યું હતું, જેના વિશે આપણે કાલે જે મેં વિડીયો બનાવ્યો હતો એની અંદર તમને આ સમાચાર જે છે એ મેં આપ્યા હતા. ત્યારે હવે જૂનાગઢથી પણ કરુણ કિસ્સો સામે આવ્યો છે, જેમાં પીએસઆઈની ભરતીની પરીક્ષા બાદ મિત્રને ઘરે પહોંચ્યો હતો, ત્યાં હાર્ટ એટેક આવતા તે મોતને ભેટ્યો હતો. તો તમામ ઉમેદવારોને મારી પહેલી વિનંતી એ છે કે જો તમે શારીરિક કસોટીની તૈયારી ના કરી હોય તો તમે શારીરિક કસોટી આપવા માટે જશો નહીં. મને ખબર છે કે પોલીસ બનવા માટે લોકોને મનમાં કેટલું હોય છે કે હું આ વખતે તો પોલીસ બનીને જ રહીશ, પરંતુ પોલીસ બનવા માટે તૈયારી જે છે એ માગી લે છે. પાંચ કિલોમીટર દોડવું એ નાની વાત નથી. પાંચ કિલોમીટર દોડવા માટે તમારે ખૂબ જ સ્ટ્રોંગ ડિટર્મિનેશન અને ખૂબ જ પ્રેક્ટિસ હોવી જરૂરી છે. ઘણા બધા ઉમેદવારોને એવું લાગે છે કે અમે પ્રેક્ટિસ ભલે ના કરી હોય, અમે પાંચ કિલોમીટર દોડી લઈશું. તમે ટ્રાય કરો છો પૂરેપૂરો એ પણ બરાબર છે, પરંતુ બે હાથ જોડીને વિનંતી છે કે પૂરેપૂરી તૈયારી હોય તો જ તમે શારીરિક કસોટી આપો, અન્યથા શારીરિક કસોટી આપવા માટે જશો નહીં. તમે એના કરતાં મોટી યુપીએસસી પાસ કરી લો, જીપીએસસી પાસ કરી લો, પરંતુ શા માટે તમે તમારી અમૂલ્ય જિંદગી સાથે છેડા કરી રહ્યા છો શારીરિક કસોટીની?
શારીરિક કસોટી આપીને તૈયારી કર્યા વગર. પ્રાપ્ત માહિતી અનુસાર જૂનાગઢના મિત્રના ઘરે રહીને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા મૌલિક કિશોરભાઈ બારૈયા નામના વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. મૌલિક પોલીસ ભરતીની શારીરિક કસોટી માટે જૂનાગઢ આવ્યો હતો. શારીરિક કસોટી બાદ તે પોતાના મિત્રના ઘરે હતો, જ્યાં તેને અચાનક હાર્ટ એટેક આવતા ઢળી પડ્યો હતો અને મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસે વિદ્યાર્થીના પરિવારજનોને જાણ કરી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સુરતમાં પણ પોલીસ ભરતીની શારીરિક કસોટી વખતે દોડતા દોડતા યુવકનું હાર્ટ એટેકથી મોત. તો તમે આ જોઈ શકો છો, બે દિવસની અંદર આ જે છે એ બે ઘટનાઓ આવી સામે આવી છે કે શારીરિક કસોટીની અંદર જે છે એ યુવાનોનું હાર્ટ એટેકથી મોત થઈ રહ્યું છે. તો આ કિસ્સાની અંદર તમામ જે છે એ યુવકો અને યુવતીઓને પહેલી તો મારી વિનંતી, મેં તમને કીધું એ પ્રમાણે જો શારીરિક કસોટીની તૈયારી કરેલી હોય તો તમારે શારીરિક કસોટી આપવા જવાની છે. અને બીજી વિનંતી એ કરું છું કે તમારે જે છે એ જ્યારે તમે બાર અથવા તેર રાઉન્ડ, તમે કોઈ પણ રાઉન્ડની અંદર તમને એવું લાગે કે હવે મારાથી દોડી શકાય એવું નથી, તો તમારે ચોક્કસ સાઈડમાં જતા રહેવું જોઈએ અને તમારે જે છે એ શારીરિક કસોટી ત્યાં મૂકી જવી જોઈએ. જો તમે તમને કંઈ થઈ જશે તો તમારા માતા પિતાનું શું, તમારા સપનાનું શું? ચૌદ હજાર બસો ત્યાસી જગ્યા ઉપર નવી ભરતી જે છે એ આવવાની છે. આ વખતે જો તમે પોલીસ નથી બની શકતા તો તમારે નેક્સ્ટ, હું તો તમને એમ કહું છું કે તમે ફોર એક્ઝામ્પલ તમારી આ વખતે તૈયારી ના થઈ હોય તો તમે આ ભરતીને જવા જ દો, આ ભરતી આવી જ નથી એ રીતે માનો. અને ચૌદ હજાર બસો જેટલી જગ્યાઓ પર નવી પોલીસ ભરતી આવવાની જ છે, એ કન્ફર્મ છે, લખીને લઈ લો, આ ભરતી જે છે એ આવવાની છે. તો તમે આ ભરતીને જવા દઈ અને ડાયરેક્ટ નેક્સ્ટ ભરતીની તૈયારી ચાલુ કરી દો. તમને એવું લાગશે કે તમે બે વર્ષ લેટ છો, તમે લેટ નથી, તમે સારી તૈયારી કરશો અને તમે ચૌદ હજાર બસો ત્યાસી જગ્યાઓમાંથી તમારું જે પોલીસ કોન્સ્ટેબલ અથવા તો પીએસઆઈ બનવાનું જે સપનું છે એ પૂરું કરી શકશો. તો તમે આ ભરતીને છોડી દો, તમારી સારી તૈયારી હોય તો જ તમે આ ભરતીને ટ્રાય કરો, અથવા તો તમે આ ભરતીને મૂકી અને જે નેક્સ્ટ ભરતી છે એની તૈયારી કરો. અને જો તમને એવું લાગતું હોય કે તમારાથી તો પણ પાંચ કિલોમીટર દોડી શકાય એવું નથી, તો તમે યુપીએસસીની તૈયારી કરો, જીપીએસસીની તૈયારી કરો, પરંતુ શારીરિક કસોટી છે એને રહેવા દો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેને આપણે દુઃખ સાથે સમાપ્ત કરીએ છીએ. Thank you, thank you so much for watching.